પોતાનું જીવન વિતાવી રહી હતી કાંતાબાનું આખું જીવન ઘર અને વહુ દીકરાની ફરજમાં વીતી ગયું હતું સવારે ઉઠી સળગાવવો રોટલી અને પછી બેસીને શ્રી કૃષ્ણનો જાપ કરવો એ જ એના જીવનનું ધ્યેય હતું પણ મનમાં એક અધૂરી ઈચ્છા વર્ષોથી હતી કે હે દ્વારકાધીશ એકવાર તારા દ્વારકામાં આવીને તારા દર્શન કરી લઉં પછી જીવનમાં ભલે કશું ન રહે દરરોજ તે મનમાં વિચારતી કે હું હવે ઉંમરથી નબળી થઈ રહી છું ક્યારે કાંખો બંધ થઈ જશે ખબર નહીં મારી આત્મા પણ તો તરસી રહી છે તારા દર્શન માટે કે હે નાથ એક દિવસ બપોરે જ્યારે ઘરમાં બધા ભોજન કરીને આરામ કરવા ગયા હતા કાંતાબા ધીમેથી દિવાલ પાસેની નાની લોખંડની તિજોરી ખોલે છે વર્ષોથી બસાવેલા થોડા રૂપિયા કુલ પાંચસો રૂપિયા એણે એ રૂપિયા ધીમેથી કપડામાં લપેટી રાખ્યા એક ખૂણામાં પડેલી એક નાની સોનાની જે પતિએ લગ્ન વખતે વખતે પહેરાવી હતી એ એ પણ જ કપડામાં મૂકી દીધી તે આંખોમાં અજીબ આત્મવિશ્વાસ હતો કે હવે હું રોકાઈ નથી શકતી જો દીકરાને કહું તો એ મને જવા નહીં દે એ રાત્રે જ્યારે બધાય સૂઈ ગયા કાંતાબાએ માથું નીચે મૂકી આંખો બંધ કરી સપનામાં એને જોયું કે શ્રી કૃષ્ણ દ્વારકાના પોતે આવીને કહે છે કે માતા આવજે તારા માટે દ્વારકાના દ્વાર ખુલી ગયા છે આ એને અંદરથી ધ્રુજાવી મૂકી સવારે ઉઠતા જ નક્કી કરી લીધું કે આજે જ નીકળી જાવ છું સાહે કંઈ પણ થાય સવારે સૂર્ય ઉગ્યો ઘરમાં દીકરો ને વહુ રોજની જેમ કામમાં લાગ્યા કાંતાબા ધીમીથી નાનું થેલી તૈયાર કરે છે તેમાં કપડાનો એક જોડ પાણીની બોટલ રોટલી અને બસાવેલા પૈસા થેલો ખંભા પર મૂકી તે દિવાલ પાસે ઊભી રહીને એક વાર આખું ઘર જોવે છે આંખમાં આંસુ આવી જાય છે કે મારા દીકરા તું ક્યારેય સમજશે કે હું ફરવા નહીં પરમાત્માના દર્શન કરવા જઈ રહી છું એણે બારી પાસે રાખેલો ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો ઉઠાવ્યો માથું ટેકાવ્યું અને હૃદયમાં મંત્ર બોલ્યો કે હે નાથ મારી યાત્રા તારી સત્ર સાયામાં પૂરી કરજે ગામના રસ્તે ધીમે ધીમે ચાલતી કાંતાબા હાથમાં લાકડી ખંભા પર થેલો રસ્તે કોઈ પણ એને જુએ તો પૂછે કાંતાબા ક્યાં જશો એ હસીને કહે કે દ્વારકા મારા નાથને મળવા લોકો આશ્ચર્ય કરે કે એકલી જઈ રહી છે હા ભગવાન છે ને મારી સાથે રસ્તે ચાલતા ચાલતા એની ગામની સીમા પાર કરી રાજુલા બસ સ્ટેશન દેખાય છે બપોરના દસ વાગી સુક્યા હતા બસ સ્ટેશન પર લોકોની ભીડ કોઈ રાજકોટ જવા કોઈ જામનગર જવા કોઈ દ્વારકા જવા એને બોર્ડ જોયું રાજુલાથી દ્વારકા જીએસઆરટીસી બસ અગિયાર એમ એની આંખોમાં આનંદ સમક્યો બસ હજુ આવી ન હતી એ સ્ટેશનની બેન્ચ પર બેસી ગઈ પાસેની દુકાનમાં શાવાળો બોલ્યો કે માતા શાહ લેશો ના બેટા મારે ભગવાનનું નામ લેવું છે એણે થેલો ખોલ્યો અંદરથી એક નાની પૂરી કાઢી તેમાં રોટલીના બે ટુકડા અને ગોળનો ટુકડો એણે ધીમે ધીમે ખાધું અને પાણી પણ પીધું તે દરમિયાન બસનો અવાજ આવ્યો કે દ્વારકા દ્વારકા સીધી બસ લોકો દોડ્યા કાંતાબા ધીમેથી લાકડી સહારે ઊભી થઈ અને બસ તરફ વધે છે કંડક્ટર એક યુવાન પાંત્રીસ વર્ષનો રાજેશ પટેલો ગોરા રંગનો સ્મિત ભરેલો શહેરો એણે માજીને જોયા અને તરત મદદ કરી કે માતા ધીમેથી સડો સાવધાન આભાર બેટા માજી બસમાં સડી ગઈ અંદર બેઠેલા મુસાફરો એને જોયા કંડક્ટર પૂછે કે માતા ક્યાં સુધી ટિકિટ લખી દઉં બેટા દ્વારકા સુધી વાહ ભગવાન દર્શન કરવા જઈ રહ્યા છો હા બેટા વર્ષોથી મનની ઈચ્છા હતી રાજેશે સ્મિત કરીને કહ્યું આજે તો તમારી ઈચ્છા પૂરી થશે માતા તમે ખૂબ ભાગ્યશાળી છો એણે આગળની સીટમાં બેસાડી દીધા જ્યાં હવા સરસ આવતી હતી કાંતાબા બારી પાસે બેઠી હાથમાં જપમાળા લઈને હરે કૃષ્ણ હરે કૃષ્ણ બોલતી રહી બસ એ ધીમે ધીમે હાઈવે પર ચડે છે બારીની બહાર ખેતરો ઝાડો નાના ગામડા અને રસ્તે દોડતા બાળકો દેખાય છે કાંતાબાએ બધું જોઈને આનંદ અનુભવે છે એના મનમાં આવે કે આ દુનિયા કેટલી સુંદર છે ભગવાનને કેટલી કૃપા કરી છે બેઠેલા કેટલાક મુસાફરો વાતો કરતા હતા કોઈ વેપારની કોઈ રાજનીતિની પરંતુ કાંતાબાનું મન માત્ર દ્વારકાને ભગવાનમાં હતું કંડક્ટર રાજેશ ટિકિટ આપતો જાય છે પરંતુ વચ્ચે વચ્ચે માજી પાસે આવીને પૂછે છે માતા બધું સારું છે ને હા બેટા તું બહુ સારો છે રાજેશના મનમાં પણ એ વૃદ્ધ માતાને જોઈને છે એને લાગ્યું કે આ તો મારી પોતાની જેવી છે બસ અંદાજે કિલોમીટર ચાલીને એક નાની હોટલ પાસે રોકાય છે ત્યારે કંડક્ટર કહે છે બધા મુસાફરો પંદર મિનિટનો વિરામ સા નાસ્તો કરી લો બધા નીચે ઉતરે છે કાંતાબા પણ ધીમેથી ઊભી થાય છે એણે બારી પાસેનો થેલો સીટ પર જ મૂક્યો અને બહાર ઉતરી ગઈ હોટલ પાસે સાની સુગંધ ફેલાઈ રહી હતી મુસાફરો ગરમ પાત્રા ભજ્યા સા લઈ બેઠા હતા માજી પણ વિચારે છે હું પણ એક સા લઈ લઉં પછી મનમાં વિચારે છે ના આ પૈસા તો ભગવાન માટે રાખવા છે એ જ સમયે કંડક્ટર રાજેશેને બોલાવે છે કે માતા આવો સા મારી તરફથી માજી હસે છે બેટા ભગવાન તને સુખ આપે એને સા પીધી રાજેશે પણ આ સાદર વાત કરી એ દરમિયાન બસની અંદર પાછળ બેઠેલો એક મુસાફર દિલીપભાઈ આખો ઉધર ફરાવે છે બસમાં કોઈ નથી એની નજર કાંતાબાના થેલા પર પડે છે એની અંદર લોભ જાગે છે લાગે છે કે પૈસા જશે એ ધીમેથી ઉઠે છે આસપાસ કોઈ જોયું નહીં જોયું તેની ખાતરી કરે છે અને એ થેલો પોતાના બેગમાં મૂકી દે છે બધા મુસાફરો સા પીધા પછી પાછા બસમાં સડે છે માજી પણ છે એ ધીમેથી સડી આવે છે જ્યાં એ સીટ પર બેસે છે ત્યાં એ જોઈને શોકી જાય છે અરે મારો થેલો ક્યાં ગયો એના હાથ પગ ઠંડા થઈ જાય છે આંખો ડરી જાય છે બેટા મારો થેલો મારી બસત મારી વીટી કંઈ નથી રાજેશ તરત દોડી આવે છે માતા શાંત રહો ક્યાં રાખ્યો હતો અહીં આ સીટ પર જ હતો બસમાં બધા મુસાફરોની વચ્ચે ગભરાટ ફેલાય છે રાજેશ બધા મુસાફરોને કહે છે કોઈએ ભૂલથી ઉઠાવી લીધો હશે કૃપા કરીને જોઈ લો બધા પોતાના બેગ ખોલે છે પણ થેલો મળતો નથી કાંધાબાની આંખોમાંથી આંસુ વહે છે એ બોલે છે કે હે કૃષ્ણ તારા દર્શન માટે નીકળી હતી અને મારું બધું ખોવાઈ ગયું બસના વાતાવરણમાં શાંતિ સવાઈ જાય છે કંડક્ટર રાજેશનું મન દુઃખી થઈ જાય છે આ વૃદ્ધ માતા કેટલી નિર્દોષ છે એને ખ્યાલ છે કે કોઈ મુસાફરે જ થેલો લીધો છે પણ હવે સીધું કઈ બોલી શકતી નથી એ ધીમેથી માજીની બાજુમાં બેસી જાય છે અને કહે છે માતા ચિંતા ન કરો ભગવાન છે ને એ પાછું આપશે તમે રડશો નહીં માજી આંખોમાં આંસુ લઈ કહે છે કે મારું કશું જ નથી બેટા એ વીટી મારા પતિની યાદ હતી રાજેશનું મન ભરી આવે છે એણે પોતાના ખિસ્સામાંથી બસો રૂપિયા કાઢ્યા અને માજીના હાથમાં મૂકે છે માતા લ્યો દ્વારકાએ દર્શન કરવા માટે રાખજો માનો કે તમારો દીકરો આપી રહ્યો છે માજી એક ક્ષણ એને જુએ છે પછી કહે છે કે કૃષ્ણ તું રાજેશના રૂપમાં આવ્યો છે શું બસ આગળ વધે છે પરંતુ આ ઘટના બસના દરેક મુસાફરને વિચારમાં મૂકી દે છે કોઈ બોલતો નથી ફક્ત બસનો એન્જિનનો અવાજ અને માજીના ધીમા શ્વાસ સંભળાય છે દ્વારકાની યાત્રા તો હજી શરૂ થઈ હતી પણ કાંતાબાના મનમાં એ પહેલી જ કસોટી આવી ગઈ હતી શું એનો ખોવાયેલો થેલો પાસો મળશે કે ભગવાન પોતે તેની મદદ કરશે બસ ફરી હાઈવે પર દોડવા લાગી સૂર્ય માથા પર સડી ગયો હતો અને રસ્તાની ધૂળ બારીમાંથી અંદર આવતી હતી બધા મુસાફરો પોતપોતાના વિચારોમાં ડૂબેલા કાંતાબા બારી તરફ જોઈને નિરાશા સાથે કહે છે કે હે નાથ મારું મન તો તારા દર્શન માટે નીકળ્યું હતું પણ કદાચ મારી પરીક્ષા લઈ રહ્યો છે રાજેશ એને ધીમેથી સમજાવે છે માતા રડશો નહીં હું તમારી મદદ કરીશ કદાચ કોઈ ભૂલથી લઈ ગયો છે બસ પહોંચી ગયા પછી બધું ઠીક થઈ જશે પણ એની અંદર કંઈક ઉથલપાથલ થઈ રહી હતી તેના મનમાં વારંવાર એ જ વિચાર કોણે એવું કામ કર્યું છે મુસાફરોમાં સૌ સામાન્ય લાગે છે પરંતુ એ એક માણસ એ દિલીપભાઈ એની નજર પહેલાથી અજીબ હતી રાજેશ ધીમેથી પાછળ જાય છે બસ ધીમે ચાલી રહી છે એ દિલીપભાઈ પાસે પહોંચે છે બાપુ તમારું બધું સારું છે ને હા હા કેમ દિલીપભાઈ થોડી અસ્તવ્યસ્તતા બતાવે છે ના એમ જ પૂછ્યું પહેલાં એક થેલો ખોવાઈ ગયો છે તમે જોયો હતો કંઈક ના સાહેબ મેં તો કંઈ જોયું નહીં એ બોલતા બોલતા આંખો ફેરવે છે રાજેશને ખ્યાલ આવી જાય છે કે કંઈક ગડબડ છે પણ મુસાફરો સામે કંઈ કહી શકતો નથી એ ફક્ત માથું હલાવે છે અને આગળ આવે છે છે બસમાં શાંતિ કાંતાબા હાથમાં ઝાપમાળા લઈને મંત્ર બોલે છે કે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ એના હોઠ સુકાશે પણ મન અડગશે મારું કંઈ જ નથી ગયું ભગવાન બધું જોશે બપોર બાદ બસ એક નાના ગામની હોટલ પાસે ફરી રોકાય છે મુસાફરોને જમવાનું કહેવામાં આવે છે માજીને કંઈ ભૂખ નથી પણ રાજેશને કહે છે કે માતા થોડું ખાઈ લ્યો લાંબી યાત્રા છે બેટા તું પણ ખા તું આખો દિવસ દોડતો હોય છે બંને એક જ ટેબલ પર બેઠા રાજેશે બે થાળીઓ મંગાવી એક માજી સામે મૂકી માજીના ચહેરા પર મમતા દેખાય છે તું બહુ સારો છોકરો છે બેટા ભગવાન તને ખુશ રાખે રાજેશ હળવેથી કરે છે મનમાં લાગે છે કે આ વૃદ્ધ માતા એના પોતાના ઘર જેવી લાગે છે વિચાર્યું કે મારે આ માજીને દ્વારકા સુધી સુરક્ષિત પહોંચાડવી જ છે એની આંખોમાં ખુશી જોઈને જ મારું મન શાંત થઈ જશે જમ્યા પછી બસ ફરી દોડવા લાગી બારીની બહાર પવન વધતો ગયો દૂર ક્યાંકથી દરિયાની હળવી સુગંધ આવતી હતી દ્વારકા હવે વધુ દૂર નહોતું પરંતુ રાજેશના મનમાં શંકા સ્પષ્ટ બની રહી હતી એણે વિચાર્યું કે જો કોઈએ થેલો સોર્યો હોય તો બસમાંથી ઉતરતા પહેલાં એ જરૂર કોઈ રીતે ભગવાનને પ્રયાસ ભાગવાનો પ્રયાસ કરશે એ માટે એણે ડ્રાઈવરને ધીમેથી કહ્યું કે મણિભાઈ આગળના સ્ટોપ પર બસ રોકવી નથી સીધા દ્વારકા જવું છે બરાબર રાજેશ બસ સતત દોડતી રહી મુસાફરો થાકી ગયા પણ માજીના ચહેરા પર શાંતિ હતી એ બોલી કે હે નાથ તો મને ખાલી હાથ ન છોડજે સાંજ પડતી હતી આકાશ ગુલાબી થઈ રહ્યું બસ હવે દ્વારકા શહેરની નજીક આવી ગઈ હતી અચાનક રાજેશને પાછળથી કંઈક અવાજ આવ્યો થોડા મુસાફરો બોલતા હતા એ માણસ બેગ ખોલે છે રાજેશ તરત જ પાછળ દોડ્યું દિલીપભાઈ પોતાના બેગમાં કંઈક છુપાવવાની કોશિશ કરી રહ્યા હતા બાપુ શું કરો છો રાજેશે કડક સવારે પૂછ્યું કંઈ નહીં મારો જ બેગ છે મારો જ બેગ છે બેગ બતાવો દિલીપભાઈ ગભરાઈ ગયા ના કેમ બતાવું મારી વસ્તુ છે બાકી મુસાફરો પણ હવે ધ્યાન આપે છે એક સ્ત્રી બોલે છે હા હા બસમાં એ બાજુ બેઠા હતા જ્યાં થેલો ખોવાયો હતો બધાની નજર એની ઉપર દિલીપભાઈનો ચહેરો પીળો પડી ગયો રાજેશે ધીમેથી પણ મજબૂત અવાજમાં કહ્યું કે બાપુ જો તમારું કશું જ નથી તો તપાસથી શું ડર તે બોલતા જ દિલીપભાઈનો હાથ કાંપવા લાગ્યો રાજેશે બેગ ખોલ્યો અંદર કપડાં અને નીચે એક નાનો વાદળી રંગનો થેલો માજી એ થેલો જોઈને ઉઠી ગઈ અરે એ તો મારો જ છે બધા મુસાફરો આશ્ચર્ય શકે દિલીપભાઈના હોઠ કંપી રહ્યા હતા એ બોલ્યા માફ કરજો સાહેબ લોભ આવી ગયો હતો મેં વિચાર્યું કે ખાલી હશે પણ પછી ડરી ગયો હતો માજી ધીમેથી આગળ આવી એની આંખોમાં આંસુ પણ ગુચ્ચો નહીં એણે હાથ આગળ કરીને કહ્યું કે બેટા હું તને માફ કરું છું કદાચ તારા હાથથી ભગવાનને મારી પરીક્ષા લીધી હતી બધા મુસાફરો શુભ થઈ ગયા રાજેશ થેલો માજીને આપ્યો એણે ખોલીને જોયું અંદર એ જ પાંચસો રૂપિયા અને એ જ સોનાની વીંટી હતી માજીએ વીંટી હાથમાં પહેર્યો આંખોમાં આંસુ વહેતા કહ્યું કે હે કૃષ્ણ તે મારી પાસે બધું પાસું મોકલી દીધું રાજેશના ચહેરા પર હળવું સ્મિત હતું એને લાગ્યું કે આ માત્ર સોરી પકડીને ઘટના નહોતી આ તો માનવતાનો ચમત્કાર હતો દિલીપભાઈ પણ રડવા લાગ્યા માતા મને માફ કરજો મારી આંખે પાપ જોયું હવે કદી આવું નહીં કરું માજી એની માથે હાથ ફેરવે છે બેટા જો તું ખરેખર પસ્તાયો છે તો ભગવાન તને પણ માફ કરશે બધા મુસાફરો તાળીઓ પાડે છે વાતાવરણ ભાવનાથી ભરી જાય છે બસ હવે દ્વારકા શહેરના પ્રવેશ દ્વાર પાસે આવી પહોંચી છે દૂરથી મંદિરનો ઘંટના અવાજો સંભળાય છે માજીની આંખોમાં આંસુ વોટ પર સ્મિત એ કહે છે બેટા રાજેશ હવે મને લાગે છે કે ભગવાન પોતે જ આ બસમાં બેઠા છે રાજેશ કહે છે માતા આજે હું પણ માનું છું કે ભગવાન ક્યાંક દૂર મંદિરમાં નથી એ તો એવા દિલોમાં વસે છે જે સચ્ચાઈ અને દયા રાખે છે બસ દ્વારકા સ્ટેશન પર અટકી જાય છે બધા મુસાફરો એના ચહેરા પર એક તેજ દેખાય છે જાણે વર્ષોની તરસ હવે સંતોષાઈ ગઈ હોય માજી ઉતર્યા પગ ધોઈને દ્વારકાધીશના મંદિરે સડ્યા હાથ જોડીને બોલ્યા કે પ્રભુ હવે મને કશું જ ન જોઈએ મને ફક્ત ફક્ત એ આશીર્વાદ આપજે કે દરેક શબ્દ અને વૃદ્ધને કંડક્ટર જેવા સારા માણસો મળે કંડક્ટર દૂરથી જોઈ રહ્યો હતો માજીના ચહેરા પર એક દિવ્ય શાંતિ હતી જાણે જીવનભરની યાત્રા પૂર્ણ થઈ હોય બસ પાસી જવા લાગી અને કંડક્ટરના દિલમાં એક અવાજ ગુંજ્યો ક્યારેક કોઈને મંદિર લઈ જવું એ સૌથી મોટી સેવા હોય છે માજી દ્વારકાધીશના દર્શન કર્યા પછી મંદિરમાં એક ખૂણે શાંતિથી બેઠા હતા આંખોમાં આંસુ પણ મનમાં અદભુત શાંતિ એમને લાગ્યું કે જીવનનો હેતુ આજે પૂર્ણ થયો કંડક્ટર પણ મંદિરે આવ્યો બંને વચ્ચે એક નાનો સવાદ થયો માજી બોલ્યા કે બેટા તું માત્ર ટિકિટ લેતો કંડક્ટર નથી તું તો ભગવાનને મોકલેલો માણસ છે આજના યુગમાં લોકો પૈસા માટે જીવતા હોય છે પણ તું માનવતા માટે જીવતો રહ્યો કંડક્ટર નમ્રતાથી બોલ્યો કે માજી તમારા આશીર્વાદ જ મારી કમાણી છે ત્યાં જ માજીના ફોનમાં દીકરાનો મેસેજ આવ્યો કે માં તમે શા શું કર્યું હો હું ખોટો હતો આવતીકાલે હું દ્વારકા આવી તમને લઈ જઈશ માજી સ્મિત કર્યા જુઓ ક્યારેક ભગવાન સુધી પહોંચવા બસનો એક સફર પૂરતો હોય છે જીવન સુધરી જાય છે કંડક્ટર માજીને બસમાં સડાવી પોતાના હાથ જોડ્યા અને બોલ્યો કે દ્વારકાધીશ આપના જેવી માતાઓને લાંબુ આયુષ્ય આપે બસ ધીમે ધીમે આગળ ચાલી માજી ખીડકેમાંથી સમુદ્ર જોયા કરતા હતા હવે એમને કોઈ અફસોસ નહોતો કારણ કે દ્વારકાધીશે એમને સાસી સંપત્તિ બતાવી હતી સાસો રસ્તો બતાવ્યો હતો વિશ્વાસ ભક્તિ અને સારા માણસો પરનો વિશ્વાસ માનવતા વિશ્વાસ અને કેક કંડક્ટરની સેવા ભાવના પર આધારિત હૃદયસ્પર્શી વાર્તા મિત્રો મિત્રો આવા સંપૂર્ણ વાર્તા કાલ્પનિક છે તેમાં આવતા તમામ પાત્રો દ્રશ્યો દરેક વસ્તુ કાલ્પનિક છે સત્ય આધારિત ફક્ત અને ફક્ત સારો સંદેશો મળે તેના માટે આ વાર્તાની રચના કરવામાં આવી છે આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર જીવનમાં કંઈક નવું શીખવા મળે પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો જેથી કરી આ આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય મિત્રો આપણે એક નવા વિડીયો સાથે ફરી વખત મળવાના છીએ ત્યાં સુધી આપ સૌ અમારી ચેનલમાં મૂકેલા દરેક વિડીયો એક વખત જોઈ લો એવી અમારી વિનંતી